સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણે વાગે ગયા 7:15, 7:30 જેવું થયું ને યુવી ગો ભણીવા. અને કામમાં તો હે ને ફરી આજ તો વળાઈ ગયું વેલહારું. અને હવે જ્યાં થોડું ખેતી એવી વાર નાખાઉં કા તો પછી કામ પતે જાય. અને આખો બધું વાર નાખ્યું, લુગડા બુગડા ધોવાઈ ગયા મશીનમાં, હાંજી ધોવા નાખી દીધા તને ધોવાઈ ગયા, પછી ટેન્શન નહીં. તે થોડુંક ફર્યું હોય તે વાર નાખા અને પછી કાંઈ સડે જઈએ. ઘરનું કામ હે. પાડીઓની આ જ્યાંથી વાં લઈ લીધી, આ માદણું થાય ને તે વાં ફેરવે નાખે ને તો અસલ સુકાઈ જાય ને કોરાટ થઈ જાય. જે વાં લઈ લીધી કોરાડામાં જતા નહીં કશ કાણ કરે મૂક્યું. ને આજ ત્યાં વિચાર હે થોડું થોડું કાંઈ ખોડું વાઢ્યા રાખીએ ને તો આગો રહીએ ઢોરની પણ લીલાડાનો. અને માણહું તો હમણાં કંઈ જડતા નથી, તે વાઢવું ને કરવું ને બધું ધીરે ધીરે ચાલુ રાખીએ, પછી જોઈએ કામ થાય આગળ આગળ. કી કે અટાણમાં તો વહેલે રીતે જરાક પરવારે ત્યાં જ્યાં, પણ પાછો દિયો મોરો પૂતી ને ઘેર હે હમણાં, એટલે એ તો સારું થઈ ગયું. પણ તો એ ઘેર હોય એટલે એકલો રેઢો મૂકીને તો જવાય નહીં, નકર કામ ત્યાં એક કદાચ ઘરનું પડ્યું રહીએ તોય પણ હાલે, કામ કે ઢોરનો લીલાડો ને હામટો વઢાઈ જાય ને તો આગો પડ્યો રહીએ, પણ એવું કામ થાય. મેળી આવી છે તો તમારે વાઢેવી, વાઢવામાં તો કંઈ ન ભીડ પડે, પણ ઘેર ન હોય ને કોઈ એટલે પછી હજે તો આજ ઢાકલું હે, મેં ને તો આવતો મેં જો આવે જાય ને તો માંડવીમાં એકાદું પાણી ફીરે જાય. મેરની વાટ જોઈએ, મેર ને તો આવતો. અને હાલો વાં કાગરિયાના ડૂસા પડ્યા ને તે ઘરમાં અહીંયા થોડા આ કૂસો થાય તે હરગાવે નાખે, ઉકળામાં નથી નાખે, નખતર ઉકળામાં નાખીએ તો પાછા ખેતરમાંથી ખાતરુમાંથી વીણવા પડે. ત્યાં કાગરિયાનો ડૂસો હોય ને એ બધો ભેરો કરે અને હરગાવે નાખીએ તો હરગે જાય. અને ઉડાડવાની કાગરિયા તો પાછા બાકી વીડ્યા રાખે, ઉકળામાં ન નાખીએ એટલે. હાલો એવી ગટાણમાં એક કામ કરી નાખા. અને પછી ત્યાં અઠાણુંમાં ને બગીચામાં ને વારવાનું તો મલોક હોય, કાયમનું દુનિયાનું વારવાનું હોય, પણ કાયમ નથી વારતી, કેમ કે કાયમ એટલી પૂગ ન થાય, બીજા કામ કર્યા રહીએ. હાલો પૂગાવ્યા ખેતરમાં અને વાગ્યા હતા 9, 9:30 જેવું થયું. અને દવાનો રાઉન્ડ ચાલુ કરીએ. પેલો કંઈ જરૂર નથી, પણ વરે ફૂગીને એવી રીત નહીં કે પાછો મેં થાય તો દવા નહીં છટાય, તે દવા મારી દઈએ એક. અને હાલો તો જઈએ અહીંયા સાટીએ ના. બનાવી લીધી કે બાકી છે? બનાવી લીધી.
આ ડોલું ભર લે પાણીની, કે દવા હે એમાં? પ્રેમલા ની યાદ દીજા, એટલે ઝાડવામાં સર્વનાશ મારવાની હે. ભૂલે જાય તો જાતા જાતા. એક પંપ સાટે દીજે પ્રેમલા. હા? દવા હતી એમાં? ખાલી. હજે ચોથો પંપ આ રહ્યો, હા. ઠીક. બપોર થાય તો તમારે વાડીમાં સટાઈ જશે. ધારડીને વાડી સટાઈ જશે ની, હાઈન થાય તો. પછી વડું ખેતર કાલે હાઈન થાય. વિડીયો તો તું બનાવ. ફૂલ ભર્યો લાગે. આજ ખંભા ભાંગે પડવાના. બંધ કરી દે. હાલો, દવા છાંટવાનું કામ ચાલુ કર્યું. અને હું કઈ દવા નથી છાંટતી, પાછા ટ્રાય કરા કે કેવીક મજા આવે, પણ આ ખંભો ભાંગે પડે. દવા છાંટેલી જ જી છાંટતા હેણી. અને આ હું તો ટ્રાય જ કરા, કઈ દવા હું છાંટતી ને, તમારે તો હે માણસ ભાગ્યું દીધેલ હે, તે કઈ દવા છાંટવાની ન હોય, પણ આ તો દવા ચાલુ કરીને છાંટવાની, તો હું કઈ એક ટ્રાય માર લઈએ આપણે. બાકી દવા બવા છાંટતા ને જ. આવે મજા, ઠાવકી મજા આવે દવા છાંટવાની. અડધો પંપ ભર્યો હોય તો, આખો ભર્યો હોય તો ન મજા આવે.
હે, એક તો વા નળીને કટકો વા પડ્યો પારે.
या काय છે તો સહી એક બાલટી ને या काय નીલી બાલટી. કાલી દવા છે યા? તો છે બાલટીમાં દવા.
આ ધોરી.
મોટલા ડબ્બાથી કાલી કાલી નાખે.
દવા છાંટવાનું ચાલુ કરી દીધું. જા એમપી વાળો દઈ રહ્યો હોય. એ બે આગળ પૂગે ગા, એક વાહે છે અને એક જ ત્યાં હેઠે છે. ભાગ્યા અહીં તો આ ફાયદો, કામ ટાણા હાથ થાય. શિયાર જણા હે પણ કામ તા એકદમ કે શિયારની શિયાર કામ જ આવે એવા હે. એક બેહે ને એક કામ કરે ને એવી રીત. જા બાઈ હે ને એવડી હે, જો લ્યો કેવા પપ્પુ સાટે. અને મેં તો એક પપ ચડાવ્યો ને તો ખંભા દુખવા માંડ્યા, બહુ કઠોર. એ બેતા પલા કરેગા. અને ભાગ્યું હોય તે કામ અસલ થાય, નિરાંતી થાય ને ચોખ્ખું ને માંડવી જો એવી ચોખ્ખી સણટ. હજે તો મહિના મહિનાની થયો ને હવે એક મે થયા હે ને આ પાટલા ભૂટકાઈ ગયા હે. 26ની જારી હે ને તોય જો હાવ ઘાંઘરા જેવી થઈ ગઈ. દવા છાંટેલી ને આજ વાડી ને ધારડીમાં હાઈન થાહે શિયાર જણાવની. પાછું બીજું ખેતર હે એમાં હાઈન થાહે. એક જણું હાઈન થાય 10-15 વીઘા કાઢેલી, હરખી સાટે ને તો વાર લાગે. દવા છાંટે હે અને માંડવીમાં નેરવાયું હોય. માં દવાના દ્રાવણ કરી લીધા હે ને, બધા દ્રાવણ નેક નેકર્યું ભરે. એક જ ડોલમાં બધા હે ને દવાની બોટલ અમે નથી નાખી દેતા. બધા તો કેવી રીતના કરતા હોય ખબર નથી. એક આ હે એની તો ઢાંકણું એક જ નાખવાની, એક પંપમાં અડધું ઢાંકણું એની અલગ રાખી. અને આણી હે ને પાણીમાં જો દ્રાવણ કરી લીધા. એક આ અલગ અલગ જાતની હોય, આ ફુગીની ને ફાલ ફૂલ ને એ બધી અલગ અલગ હે બધી. આ એક, બે, ત્રણ, આ શિયાળ ને આ પાંચ, આ બે સફેદ કલરની હરખી છે, પણ એનો ગણ અલગ અલગ હોય ને. તે જો પાંચ જાતની હે અને એક આ નાની હી હી, 100 જાતની દવા મિક્સ કરે અને સાટીએ. ને ઓલી પાણીની ડોલ ભરી લીધી. પાંચેય દવા નાખે એક એક ડબલું, ડબલાને માપી અહીં રાખ્યા ભેગા. અને પછી હે ને પાણી નાખી દેવાનું. અને આ કોરા પાણીનું ડમ ભરી રાખ્યું. અને આ તો મોટર ચાલુ જ હોય, પણ તો મોટરમાં નાખે, આ સીધી પંપમાં નાખે મોટર તો દવા હેઠી ઢળાય. એટલે આ ડબલા ઝીણકા ઝીણકા રાખ્યા હતી, એ હોય ને તો દવા હેઠી ન ઢળાય અને હેઠું માપસરનું પડે નાખવી હોય એટલી. દવા સાટ નેતતા હતા કાલે ત્યાં વરા ફેન તે દવા સાટે નહીં નેદા હે તો મેં ચાલુ હોય તો ધીરો ધીરો તો નેદાય, બાકી દવા મેં ચાલુ હોય તો સટાય તા નહીં. હાથી ત્રણ ત્રણ ફેરે કા એવું મેં થાય તો જ્યાં પાટલા ભૂટકવાની તૈયારીમાં હે. તારું કંઈક સર્વનાશનો પંપ મારતા જજો તમે તો. આમાં હા ઝીણું ઝીણું ખોડી મરચાઈ ગયો તો દવા પાછું ઝીણું ઝીણું મેં થાય ને તે થયું તે સાટતા જાય ને તો હા વિયું જાય, નકર એ દવા જ નહીં જતી. નહીં જતા કેટલું રાખવું. આમાં કેટલું બધું સાફ કરીએ તો એવું ને એવું થયા રાખે. જ્યાં નવા ફૂલ અટાણે સુમાહામાં જ આવે, જતો થારી થારી જેવડ્યા અલગ જ જાય. જા ફૂલ આ નવીન હે, આ ખબર નહીં આ પાંદડા આવા થાય અને અટાણે જા આવા ફૂલ આવે. સુમાહામાં બહુ આવે, શિયાળામાં ઉનાળામાં તો નહીં આવતા, ખબર નહીં પાણી ધરાતા હોય ને આવતા હોય તો.
તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.